નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. iPhone seventeen લેવા માટે મુંબઈમાં લાઈનો લાગી, પોલીસને ભીડને કાબૂમાં લેવા બોલાવવી પડી. એપલે આજે ઓગણીસ સપ્ટેમ્બરના રોજ તેના નવા આઈફોન સેવન્ટીનની સિરીઝના સ્માર્ટફોનનું વેચાણ શરૂ કર્યું. મુંબઈના બીકેસી સ્ટોર પર ભારે ભીડને કારણે લોકો વચ્ચે ઝપાઝપી થઈ, જેના કારણે સુરક્ષા અધિકારીઓને દરમિયાનગીરી કરવી પડી. લોકો iPhone seventeen ખરીદવા માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. એવામાં મોડી રાતથી જ ભારતના ચારેય સત્તાવાર એપલ સ્ટોર્સ પર ખરીદી માટે પડાપડી થઈ રહી છે. કંપનીએ નવ સપ્ટેમ્બરના રોજ તેના વાર્ષિક કાર્યક્રમ ઓવડ્રોપિંગમાં iPhone seventeen series launch કરી હતી. આમાં iPhone seventeen, iPhone Air, iPhone seventeen Pro અને iPhone seventeen પ્રો મેક્સનો સમાવેશ થાય છે. નવી આઈફોન સિરીઝ કંપનીની સત્તાવાર વેબસાઇટ અને એપલ સ્ટોર્સ પરથી ઓર્ડર કરી શકાય છે. એ ફ્લિપકાર્ટ અને એમેઝોન જેવી ઈ કોમર્સ વેબસાઇટ્સ પરથી પણ ખરીદી શકાય છે. એપલે કેલિફોર્નિયાના ક્યુપર્ટિનો સ્થિત એપલ પાર્ક ખાતે નવ સપ્ટેમ્બરે ઓવડ્રોપિંગ ઇવેન્ટમાં અત્યાર સુધીનો સૌથી પાતળો iPhone seventeen એર લોન્ચ કર્યો હતો. એની શરૂઆતની કિંમત રૂપિયા એક લાખ વીસ હજાર છે. વધુમાં એરપોડ્સ થ્રી પ્રો લોન્ચ કરવામાં આવ્યા હતા, જેમાં રિયલ ટાઈમ ટ્રાન્સલેશનનો સમાવેશ થાય છે. આ હૃદયના ધબકારા દર્શાવતા પહેલા વાયરલેસ ઇયરબડ્સ છે. એમાં વિશ્વના શ્રેષ્ઠ in ear active noise cancellation પણ છે. તેમની કિંમત રૂપિયા પચીસ હજાર નવસો છે. એપલ વોચ લાઇનઅપમાં Watch S E three, Watch Series eleven અને વોચ અલ્ટ્રા થ્રી પણ સામેલ છે. એમની શરૂઆતની કિંમતો અનુક્રમે પચીસ હજાર નવસો, છેતાલીસ હજાર નવસો અને નેવ્યાસી હજાર નવસો છે. અલ્ટ્રા થ્રીમાં ઓફ ગ્રીડ કોમ્યુનિકેશન માટે સેટેલાઇટ કનેક્ટિવિટી છે. સિરીઝ ઇલેવનમાં ચોવીસ કલાકની બેટરી લાઈફ છે. એસઈ થ્રીમાં હંમેશા ચાલુ રહેતો ડિસ્પ્લે છે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડૉક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. એક પેડ મા કે નામ. On the occasion of Honorable Prime Minister Shri Narendra Modiji's seventy-fifth birthday, Jito has taken an initiative to plant nine lakhs trees. Team Jito, Bhuj Zone. Pankaj Mehta, Chairman. Birju Shah, Chief Secretary. In association with Regional Science Center, Bhuj. Bhujio Hill, Bhuj Madhapar Highway, Bhuj. દર્શક મિત્રો, આજે તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.